પાલેજ ખાતે આવેલ double H F M C public school C B S E અંગ્રેજી માધ્યમની શાળામાં દ્વિતીય વાર્ષિક રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો.
મોટા મિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા ડોક્ટર કિશોર સી પોરિયા, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણના વાઇસ ચાન્સેલર, ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી, વાલીઓ, વિદેશથી પધારેલા મહેમાનો તેમજ સામાજિક આગેવાનો સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. મહાનુભાવો કાર્યક્રમ સ્થળે આવી પહોંચતા શાળાના બાળકોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થનાથી થયો હતો. શાળાના પ્રિન્સિપલ ત્રિષા જોને સ્કૂલનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે દરેક ક્ષેત્રમાં સપનાઓને સાકાર કરવા મહેનત કરવી પડે છે. બાળક માટે સૌથી ઉત્કૃષ્ટ ભેટ એ શિક્ષણ અને કેળવણી છે, જે બાળકના જીવનના અભિન્ન અંગો છે. કલમમાં એટલી શક્તિ છે કે આખા વિશ્વને બદલી શકે છે.
કહેવા માંગુ છું કે આપણે બાળકો પ્રત્યે ધ્યાન આપીએ અને શાળા અને વાલી બંનેની સંયુક્ત જવાબદારી છે. અને હવેના સમયમાં CBSE એજ્યુકેશન અને ખાસ કરીને સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનમાં બાળકનો સર્વાંગી વિકાસ થાય. આપણે ભણ્યા એ પદ્ધતિ, એ ઢબ, એ શૈલી, એ પેટર્ન, એ મેથોડોલોજી અલગ હતી. નવા નવા સંશોધનો, નવા નવા ઇનોવેશન્સ અને જેના પરિણામે બાળક કેળવાય, ગ્રૂમ થાય, સંસ્કારો આવે, એ પ્રકારના પ્રયાસો થતા હોય છે. અને મારું અને તમારું સદભાગ્ય છે કે આપણા સાથે શિક્ષણ જગતના ક્ષેત્રમાં ખૂબ પ્રદાન કર્યું હોય તેવી એક સરસ મજાની ટીમ જોડાયેલી છે. અને મને આનંદ થાય છે કે આ શાળા અને આ સંકુલના નિર્માણ પહેલાં પણ ડૉક્ટર કેસી પોરિયા સાહેબનું માર્ગદર્શન સાથે જ રહ્યું છે અને નિરંતર સાથે રહેશે.
ત્યારબાદ શાળાના બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. Doctor Kishor Puriya, vice chairman N H G U દ્વારા સંસ્થાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ તેમજ અન્ય ક્ષેત્રોમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ અને સન્માનપત્ર આપી બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન એવા ડોક્ટર કિશોર પુરિયાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે બાળકોને સારું શિક્ષણ જ સારો નાગરિક બનાવી શકે છે અને પ્રસંગને અનુરૂપ વાત કરી બાળકોને આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ આપવા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરનાર તમામ બાળકોને તૈયાર કરાવનાર સ્ટાફની મહેનતને બિરદાવી આભાર માન્યો હતો.
અને પોતાના બાળકને, એ દીકરો હોય કે દીકરી, એમ તમામને શિક્ષણ જ બાળકને શ્રેષ્ઠ બનાવી શકશે. એમ મૌલાના સાહેબે જે વાત કરી એમ એની સાથે હું સંમત છું કે શિક્ષણથી જ બાળક છે પેલા અંદર એ આગળ જઈ શકે, એ શ્રેષ્ઠ નાગરિક બની શકે, એ શ્રેષ્ઠ વ્યક્તિ બની શકે, એ સમાજને શ્રેષ્ઠ દેન આપી શકે, એ સમાજને શ્રેષ્ઠ દાન આપી શકે.
સદર કાર્યક્રમમાં દેશ વિદેશી તેમજ આસપાસના વિસ્તારમાંથી બહોળા પ્રમાણમાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું.